ડોલી.
શું હે?
સાસ વેચ દે ને.
આ મારા બાપા બે દિવસ માંદા પડ્યા છે, સે કોઈ સાઈડ નહીં એવું ધોળી ઉડાવો હોતે.
પણ તાર બાપાને દવાખાને લઈ જવાય ને.
એ દવા તો બે કે લીધી, પણ આ મારું બેટું હવામાન કેવું છે ને તે મારા બાપાને મેરેજ નથી આવતું.
એ કોણ છે?
એ કમા કાકા, હું મંગુડી.
શું આવ્યા હો?
એ કાંઈ નહીં, મેં થોડી કમ કાકાની સાઈડ લઈ આવું.
બટા.
હા.
સાહેબ દે ને.
બાપા, ખાટી છે.
ભલે જે હોય.
લાય.
એ કમા કાકા, તમારે પણસાયો બણસાયો નથી પડી ગયો ને?
આ શીખ બહાર પાવ કે હારો ભૂવો હોય ને તો ખબર પડે.
ભૂવો તો.
આલે ઈ એને ભૂવો ભૂવો બોલતી લીશું જાય થી તું નો હોય એ મારા બાપાના અંધશ્રદ્ધામાં નાખ્યા છે.
એ ભૂયા, એ ભૂયા, હું કરે તું?
એ નથી ભારતી, એ બોરું શું?
એ ભૂરિયા, ઓલા કમલાનું બૂસ મારાને ઘા હારો હે.
આહાહાહા, મંગુડી, ઈ બાપ દીકરો આખા ગામના ગામમાં કોઈને ન થાવી એમ, અને એનું બુસ કેમ મારવું?
એ અત્યારે કમલાને આવે છે તાવ, દવા લીધી પણ મેરે નથી આવ્યું.
ના તે હું ડોક્ટર છું, ના ના કરી દઉં હમો.
એ ભૂરિયા, પૂરી વાત તો હા ભાઈ.
હા, શું બોલ?
બટા.
હા.
મને પડસાયો નહીં હોય ને?
એ બાપા, એવા પડસાયા બળસાયા કાંઈ ન હોય. આવો મગજમાં ખોટો વ્યાયામ ન રખાય, એવો વ્યાયામ કાઢી નાખો.
તને ન ખબર પડે એવું બધું હોય.
આહાહાહાહા, આ મારા બાપાને મારે કેમ સમજાવવા? આમ જો બાપા, ઘડી ગયો હતી ને અહીંયા હું હમણાં લીમડો લઈ આવું અને ગરમ પાણી કરી અને તેમાં નાઈ નાખો ને એટલે આ શરીરનું ને એક એક છૂટું પડી જાય.
એ કમા કાકા, મેરે આવ્યું?
ના ના.
એ કમા કાકા, હું તો કહું છું કે ભુવા હારા ગોતો તો જ મેરે આવશે ને નહીં આવે.
ગામમાં તો બધે સપટી નખવી, પણ ક્યાંક સારો ભૂવો હોય ને તો ક્યાંક કયો ને.
એ કમા કાકા, ભુવો તો છે પણ પાછો તમારો છોકરો નહીં માને.
એ શું ન માને, એનો બાપે માની જાય.
તમે જો માથે લેતા હોય ને તો ભુવા તો હું બોલાય, 5000 રૂપિયા થાય છે.
ભલે ને થાય.
બાપા, શું મગુડી 5-5 હજાર રૂપિયા કરતી હતી?
એ તો ભુવાનું કહેતી હતી.
મને ખબર જ હતી, આ બટકુડી રહી ને એ મારા બાપા નો એ ધોળું જલવશે.
બટા, એ બધું માનવું પડે, તને ન ખબર પડે.
આહાહાહા. આમ જો બાપા, તમારા રોકા અણસરદારું હોય ને એના લીધે જ આવા પાખંડીના રોટલા હાલે છે. પણ મારે તમારે માથાકૂટ નથી કરવી. જો હું ઊનું પાણી તમારે હાટું મેકું.
ભૂલ્યા એ ભૂલ્યા,
શું હે?
થઈ ગયું રેડી?
એ હા, ન્યા કણે બધું રેડી છે.
હા, કપડે છે બધું.
હાલે.
એ બટા, એ આ હાલ.
કા બાપા, શું હે?
ઓલે મંગુડી ભુવાને લઈને આવવાની હતી, હજી આવી નથી. આંટો મારીને જાને.
બાપા બાપા,
એ મૂંગી નો રે, ડૂટી રહ્યો ન થતો જરાય.
એ હો, તમે એક આ તમારી અંધશ્રદ્ધા બહાર નીકળી જતી હોય ને તો હું જાઉં છું મંગુડી ઘીરે. મારા બેટાની એ ગટકુડી રહી ને એ નક્કી મારા બાપાને છેતરશે, પણ આનો કાંઈક મારે જ આઈડિયો કરવો જોઈશે. ભીમા કાકા,
આયા જ બોલ્યું. શું
ભીમા કાકા, મારે તમારું થોડું કામ છે.
બોલને વળી, તારે એવું તો શું કામ છે?
વાત જાણે એમ છે ભીમા કાકા,
એ કમા કાકા આવી ગયા બુઆ.
આવી જા.
એ આ બાજુ લઈ લે એને, આ બાજુ લઈ લે, આયા પાછળ.
આવી આવો, હાલો હાલો,
હાલો.
લાવો પાછું.
હમણાં પણસાયો શેખ શું છે ને ઈ ખબર પડી જાય છે.
બે જ આયા.
એ ભગવાન,
ડોહા, તને શું થાય છે?
મને તાવ આવે છે ને એટલે મારે મેળા નથી આવતું.
હમણાં ખબર પડી જાય છે બધું.
ઓ બાબા, પાટ પાટ કઈ નાખો છો?
એ ના ના, પાટ બાટ કાંઈ નાખવો ન પડે. મારે તો વેણે વાતો કરે, વેણે વાતો કરે. એવી એકી બેકીમાં હું માનું નહીં.
કમા કાકા, હું નથી કહેતી કે ભુવા છે આકરા પાણીએ.
મંગુ, આ ભુવા ઓલા તું કહેતી હતી?
હા.
ખમા!
ખમા.
ડોલી, તને આશીર્વાદ ચડી જાય ને જેવા તેવાને માથે આ હાથી નો મેકે.
એ બહુ વખાણ કરીમાં, બહુ વખાણ કરીમાં, નકર આ મલક મને પોરો નહીં લેવા દે. હું નવરો જ નહીં રહું એ તાણા જોવામાં.
ભુવા બાપા, આ મારા બાપાને રહ્યો ને તાવ જાતો નથી, એનું શું કરવું હવે એ કયો ને?
એ તાર બાપો બહાર જવાય ગયો તો એ પાછા આવી અને હાથ પગ નથી ધોયા. એ આને પણસાયો પડી ગયો છે, પણસાયો.
તે ભુવા બાપા, હવે એનું શું કરવું?
એ કાંઈ નહીં, એ પણસાયો પણસાયો બધું કાઢી નાખું. એ પણ મારી માતાનું કાંઈ ખાતું બાતું જ કીધું હે ને?
હા હા, 5000 કીધા છે.
ભુવા બાપા, આખા 5000 લ્યો હો.
એ મન નો છોડતો, મન નો છોડતો, એ નકર નહીં મેળે આવે. તાર બાપા નો પૂછ્યું ઉપર પણસાયો નો રહેવા દઉં.
એ પૂછ પૂછ કરવા ભુવા બાપા, થાતી વિધિ કરો ને.
જો મારા ત્રણ ગામના સીમાડા બાંધવા જશે.
ડોલી, આ કોણ?
એ ભીમા કાકા, મેં તમને નતું કીધું, આ ઓલા ભુવા બાપા હાકા પાસે રહ્યા ને ઈવડા ઈ છે.
મને ના લાગતા એટલા બધા સતવાળા છે.
એ ભીમા કાકા, તમે આવી ગાંડા રોકી વાત ક્યાં કરો છો? આમ જોવો, આ હાકર આ તમે ગમે એમ હબહબાવો ને તોય ભુવા બાપા ઉંકારો ન કરે, ઉંકારો.
એ કીધે કાંઈ ન વરે, સંસ્કાર દેખાડવો પડે.
એ ભીમા કાકા, તમે આમ નહીં માનો. આમ જો ઈના હાથે નહીં, મારા હાથે હબહબાવું. તમારે જોવું છે? ના ના, જોવું છે?
એ હા હા, જોવું છે.
ભીમલા, સજના પાછા રહેવા દે, હેરાન થઈ જઈશ.
એ ભલે હેરાન થાય પણ આ ભુવાનો સંસ્કાર જોવો છે.
એ મગુડી, તું રે, તું રે. આ ગામના રહ્યા ને ઈ નો માને. જોજે ભીમા કાકા, જોજો જોજો, તમને તમે આમ જો, તમારી આંખે જોજો.
એ ડોલી, તું રાખો છો, વાંચી હબા હબી બોલાય તો હાચી ખબર પડે.
એ ભીમા કાકા, ભીમા કાકા, તમે આમ નહીં માનો. કા ભીમા કાકા, જોયું ને ભુવામાં છે ને સત?
ઓ બાપા, ઝઝરિયા કેમ આવી ગયા?
માતા યાદ આવી ગઈ, માતા. રોવરાવે ભાઈ, રોવરાવે. આ તો જર્જરિયા જ છે ખાલી.
ભીમા કાકા, તમને જ વિશ્વાસ આવી ગયો ને સત ઉપર?
રે ડોલી, સુલા ક્યાં હે?
ઓખું નામ રહ્યો.
આ ભીમલાને સુલાનું શું કામ છે?
એ બાપા, એ રહ્યો ને ભીમો કાકો માને એવો નથી. એ રહ્યો ને હાકર ઉની કરીને લાવશે. ભુવા બાપાનું હાસુ સત લીશે ને ત્યારે એમનો મેર પડશે.
એ આવા સૈતના પારખ્યા હોય? ના ના, આવા સતના પારખ્યા હોય? એ મને આયા સૈતના પારખ્યા લેવા બોલાયો છે કે દાણા જોવા? એ નથી જોવા તાર બાપાના દાણા.
આ ભુવા બાપા, પણ મારા બાપાનું શું થાય છે?
એ ભલે તાર બાપો મરી જાય.
એ ભુવા બાપા,
એ મૂંગો બેન ડોહા તું. અલે
એ ભીમા કાકા, એ હવે હાકર ઉની નો કરતા, ભુવા બાપા વિયાઈ ગયા.
એ ડોલી નથી કરી, નથી કરી.
<laughs>